ઉખાણું પેલું, દરવાજા ઉપર બેઠો છું કરવા માટે રખવાળી, બોલો સાથે કેમ લઈ ગયા મારી ઘરવાળી? બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે તાળું અને ચાવી. ઉખાણું બીજું, એવું શું છે જે જેનું હોય એ જ જોઈ શકે, બીજા કોઈ જોઈ શકે નહીં? બોલો મિત્રો, એવું શું હશે? તો મિત્રો, આનો જવાબ છે સપનું. ઉખાણું ત્રીજું, બતાવો એવું કોણ છે જે દિવસે લટકે, રાત્રે ભટકે અને તાજા ફળ ખાઈને છટકે? તો મિત્રો, આનો જવાબ છે ઘુવડ. ઉખાણું ચોથું, ગોળ ગોળ આંખો વાળો, લાંબા લાંબા કાન વાળો, ગાજર ખૂબ ખાવા વાળો, તો એનું નામ બતાવો લાલો. તો મિત્રો, આનો જવાબ સાંભળતા પહેલાં આપણી આરકે ગુજરાતી ઉખાણા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે સસલું. ઉખાણું પાંચમું, રમત રમત રમતા રમે, ખૂબ એ તો પડ્યા કરે, તો પણ એ તો રમ્યા કરે, બોલો એને શું કહે? તો મિત્રો, આનો જવાબ છે નાનું બાળક. ઉખાણું છઠ્ઠું, મારા છે અનેક રંગ, મારા છે ઘણા આકાર, મારો બધા સંગ કરે, તો બતાવો મારું નામ શું કહે?
તો મિત્રો, આનો જવાબ છે કપડાં. ઉખાણું સાતમું. એવું શું છે જે શરીર માટે સારું નથી છતાં લોકો તેને ગળી જાય છે? તો મિત્રો, આનો જવાબ છે ગુસ્સો. ઉખાણું આઠમું. એવું શું છે જે તમે બ્રેકફાસ્ટમાં ખાઈ શકતા નથી? તો મિત્રો, આનો જવાબ છે લંચ અને ડિનર. બુદ્ધિમાની ઉખાણું. ઉખાણું નવમું. એવી કઈ વસ્તુ છે જે તમારી મુઠ્ઠીમાં છે પણ તમારા વશમાં નથી? જો મિત્રો, આનો જવાબ તમને આવડતો હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર દેજો. તો મિત્રો, આનો જવાબ છે તમારું ભવિષ્ય, જે તમારી મુઠ્ઠીમાં છે પણ તમારા વશમાં નથી. ઉખાણું દસમું. નાનો એવો સિપાઈ જેના પેન્ટને તમે ખેંચીને ઉતારો, બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે કેળું. ઉખાણું બારમું. લોહીનું ટીપું વનવગડામાં રખડે, બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે ચણોઠડી. ઉખાણું તેરમું. રાત થાય એટલે ઝગમગ થાય, દિવસે આખો ચાંદી ન જાય, બોલો એ શું?
તો મિત્રો, આનો જવાબ છે વીજળી. ઉખાણું ચૌદમું, એવી કઈ ચીજ છે જેને આપણે પહેરીએ પણ છીએ અને ખાઈએ પણ છીએ? તો મિત્રો, આનો જવાબ છે ચપ્પલ. ઉખાણું પંદરમું, એવું શું છે જેને આપણે હાથ લગાવ્યા વિના તોડી શકીએ છીએ? તો મિત્રો, આનો જવાબ છે વિશ્વાસ, ભરોસો.